નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજે આપણે આ વિડીયોમાં ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. ખૂબ જ એમ કહેવાય કે પ્રેરણાદાયક અને આમ જોઈએ તો થોડું દુઃખ લાગે, પરંતુ જીવનની સચ્ચાઈ, લોકો આવું પણ જીવન જીવે છે. દોસ્તો, સોશિયલ મીડિયાની અંદર મેં એક વિડીયો જોયો હતો. એ વિડીયોમાં એવું દર્શાવ્યું હતું કે એક નાનું બાળક એના મા બાપ એને મજૂરીએ સાથે લઈને જાય છે અને ઘરે કોઈ રાખવાવાળું છે નહીં, તો એ બાળકને મૂકે ક્યાં? તો એને મજૂરીએ જાય તો સાથે લઈને જાય છે, પરંતુ એ લોકો કડિયા કામ કરતા હોય છે, એ લોકો મકાન બનાવો, ફ્લેટ બનાવો એવું કામ કરતા હોય છે. તો એમ કહેવાય કે એ બાળક જ્યાં ત્યાં જતું રહે, નાનું બાળક તો એની મસ્તી કરતું એટલે જ્યાં ત્યાં ફરે, પડી જાય, વાગે, એવું બધું થતું હોય. હવે એના મા બાપ એ કામ કરતા હોય, હવે એની પાછળ ધ્યાન ક્યાં આપે? તો એના મા બાપે એક પથ્થરની ઉપર દોરડી બાંધેલી અને એ દોરડી બાળકના પગમાં બાંધેલી. એનું કારણ એક જ કે એ બાળક આમ તેમ ખોટી જગ્યાએ, ખરાબ જગ્યાએ જતું ન રહે અને નજર સામે રહે. દોસ્તો, આ વાત દુઃખદાયક છે, પણ વાતમાં એના મા બાપે જ્યારે દોરડી બાંધી એના પગમાં, એના બાળકના પગમાં, ત્યારે એને કેટલી વેદના થઈ છે. વેદના એનું કારણ એક જ છે કે જ્યારે તમારા બાળક તમે તમારું સાથે લઈને જાઓ છો એ કામ પર, ને જ્યારે કામ એવું કઠિન હોય છે ત્યારે તમે તમારા બાળકને સમય નથી આપી શકતા. આનાથી મોટી મજબૂરી લોકોના જીવનમાં કઈ હોય? એ વ્યક્તિ મજબૂર છે, એના મા બાપ, એ બાળકના મા બાપ મજબૂર છે, એટલા માટે એને બાળકના પગની અંદર દોરી બાંધી છે. નહીં તો દુનિયાનો કયો એવો મા બાપ હોય જે પોતાના બાળકની સ્વતંત્રતા છીનવે? દોસ્તો, આપણે લોકો જે જીવન જીવીએ છીએ એ ખૂબ સરસ મજાનું સારું જીવન છે. ઘણા બધા લોકો એવું જીવન જીવે છે જેની આપણે કલ્પના ન કરી હોય. ઘણી બધી દુઃખોમાંથી, ઘણી બધી યાતનાઓમાંથી, ઘણી બધી કષ્ટી વેઠી અને પોતે પોતાનું જીવન જીવે છે. જ્યારે એના મા બાપે એ બાળકને દોરી બાંધી ત્યારે એના મા બાપને તો અંદરથી એવું થયું જ હશે કે હું આ મારા બાળક સાથે ખોટું કરું છું, પરંતુ એને દોરી બાંધવી પડી એનું કારણ એક જ કે એને એમાં એનું બાળક ક્યાં આગુ પાછું દૂર જતું ન રહે અને પોતે એ લોકો શાંતિથી કામ કરે. એને મજબૂરી હતી, કંઈ કરી શકે એવી પોઝિશન નહોતી, એટલા માટે એ બાળકને એમને દોરી બાંધી અને પથ્થર સાથે દોરી બાંધી.
દોસ્તો, મા બાપ માટે આ બહુ મોટી મજબૂરી છે, બહુ જ કઠિન ઘટના છે. આપણે બોલવામાં અત્યારે હું બોલું છું, તમે સાંભળો છો, પરંતુ જો દિલથી વિચારો, જો શાંતિથી વિચારો તો ક્યાંક દિલના ખૂણે તમને પણ થોડી તકલીફ થશે કે લોકો આવું જીવન જીવે છે. પરંતુ મજબૂરી જે ન કર્યું હોય એ પણ કરાવે. દોસ્તો, આવા લોકોને જોઈએ, આવા વ્યક્તિઓને જ્યારે જોઈએ ત્યારે એમની પર ફિટકાર વરસાવવાને બદલે બની શકે તો થોડી સહાનુભૂતિ દર્શાવીએ, બની શકે તો થોડી એમ કહેવાય કે એમના માટે પ્રેમ દર્શાવીએ. આજે મજૂરી કરવી એ કંઈ ખોટી વસ્તુ નથી, કામ કરવું એ કંઈ ખોટી વસ્તુ નથી. ઘણા બધા લોકો જે પોતે મજબૂર હોય છે અમુક કામો કરવા, એટલે ક્યારેય કોઈની મજબૂરીનો ફાયદો ન ઉઠાવો. અને આવા લોકો જ્યારે પણ ગમે ત્યાં જોઈએ, બસ એના માટે સહાનુભૂતિ દર્શાવવી અને એમને થોડો સહકાર આપવો, થોડો સહયોગ આપવો. દોસ્તો, આ વિડીયો મેં જોયું એટલા માટે મેં એ વાત તમારી સમક્ષ શેર કરી. મને લાગ્યું કે શેર કરવા જેવી છે એટલા માટે મેં શેર કરી. દોસ્તો, વિડીયોને લાઇક, શેર કે સબસ્ક્રાઈબ કરવાનું નહીં કહું, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આવા લોકોને હંમેશા સહકાર આપો, હંમેશા સાથ આપો. દોસ્તો, ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.